અત્યારે મા ભગવતીના ગુણગાન ગાઈ આપણા આખ્યાનનો દોર આગળ વધારી. કહેવતમાં કીધું હે કે જ્યારે જ્યારે ધરતીની માથે પાપ વધે, ધર્મનો અત્યાચાર વધે, ત્યારે સાહેબ કોઈને કોઈ સ્વરૂપે ભગવાન હંમેશા નિમિત્ત બનાવી આ ધરતીની માથે અવતાર ધારણ કરી અને પાપનો નાશ કરે છે, પુણ્યનો ઉદય કરે છે. એટલે મારવાડની અંદર પોકરણગઢ કરી નગર હતું. ત્યાંના રાજા અજમલજી મહારાજ હાથે ઘોડે ખજાને કોઈ ખોટ નથી, પણ સાહેબ એક શેર માટીની ખોટ હોવાથી શંકર અજમલજી મહારાજને એમની રયત ડગલે ને પગલે વાંજિયા મેણા મારતી હતી. ત્યારે અજમલજી મહારાજ શિવચરણની અંદર જઈ તપસ્યા કરી અને ભોળાનાથનું તપ કરી કૃષ્ણ પરમાત્મા દ્વારકાના નાથ અખિલ બ્રહ્માંડના માલિકે એમના ઘરે અવતાર ધારણ કર્યો અને એમના વાંજિયા મેણા ભાંગ્યા અને આ ધરતીની માથે રામદેવ પીર નામનો અવતાર ધારણ કર્યો. આજ હું તમે માની રહ્યા છીએ હળાહળ કળિયુગની અંદર રામદેવજી મહારાજ એ સમયની અંદર તો ખૂબ એમને લીલા પાથરી, પણ અત્યારે પણ એના પણ પરચા અપરંપાર છે. એટલા માટે અજમલજી મહારાજનો પાત્રનું પ્રવેશ વાણી થઈ રહી છે. સોને કે સડે રૂપે કે મસાલ જડિયલ જામા કાને કુંદડ માથે મુગટ ઘણે ખમા ધીરાજ અજમલજી મહારાજને ઘણે ખમા.
હલ હલ હલ. હે આજે પરથમ પેલા રે કુળની માતાને સમરો. એ લરી લરી લાગુ માતન પાઈ હાથ જોડી લાગો તમને પાઈ પર તમ પેલા રે કુળની માતાને સમરું.
આજે પરથમ એ પેલા રે ગુણપતિ દાદાને સમરું. એ લારી લારી લાગુ તમને પાઈ હાથ જોડી લાગો તમને પાઈ પર તમ પેલા રે ગુણપતિ દાદાને સમરું. આજે અગલે એ ડગલે રે ધરતી માતા તમને સમરું. એ લારી લારી લાગુ તમને પાઈ હાથ જોડી લાગો તમને પાઈ અગ લે ડગલે રે ધરતી માતા તમને સમરું. આજે કિયા રે હે નગરનો હું તો રાજવી રે. એ કિયા હોઈ મારા જોને નામ કિયા રે નગરનો હું તો રાજવી રે. એ આજે પોકરણગઢ એ નગરીનો હું તો રાજવી રે.
એ ajamal હોય મારા જોને નામ, ajamal હોય મારા જોને નામ, પોખરણ ગઢ નગરીનો હું તો રાજવી રે. એ આજે કેડે રે એ કટારી અંગ માર જામા શોભે રે. એ હાથમાં સિંહોરી તલવાર માથે જરીલા રે મુંગટ, કેડે રે કટારી અંગ માર જામા શોભે રે. આ સાઉલ, આ સાઉલ, આ સાઉલ. આજે પરધાન એ વિનાની શોભા માર સુની સુની લાગે. આજે રાજન એ બોલાવે પ્રધાન આવજો રે. એ આવો જોને આપણ રાજ દરબાર આવજો, પોકરણ ગઢની મોજાર, રાજ ન બોલાવે પરધાન આવજો રે.
હે આજે રાજા રે હે બોલાવે પરધાન આવ્યા રે.
હે આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પૈડા મારા કા. રાજા રે હે બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાજાને નમનું કરે. હે નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર. રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજા, અમને રાજમાં બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, આપ નગરીની અંદર કેમ ચાલે છે?
અરે મહારાજા, આપની રાજની અંદર બરાબર ચાલી રહ્યું છે.
હા પ્રધાનજી, તો આજે આપણે આપણા ઘોડેલા સાબદા કરો, કારણ કે ઘણો ઘણો સમય વીતી ગયો છે, તમુ અને અમુ બંને નગર ચર્ચામાં ગયા નથી, માટે આજે નગર ચર્ચા કરવા જવું છે.
બહુ સારું મહારાજા.
એ જેવા રાજાને પ્રધાન બને હાલિયા રે, એ હાલ્યા નગરની મોજાર રાજાને, એવા રાજાને પ્રધાન બને હાલિયા રે.